નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે અરવલ્લી જિલ્લાના મોડાસામાં વૈષ્ણવાચાર્ય શ્રી દ્વારકેશલાલજી મહોદયના મુખે શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવાશે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં વૈષ્ણવ દ્વારા વૈષ્ણવાચાર્ય શ્રી દ્વારકેશલાલજી મહોદયના મુખે સત્સંગ મહોત્સવ તારીખ ત્રીજી ફેબ્રુઆરીથી નવમી ફેબ્રુઆરી સુધી ધામ સ્વર્ણિમ પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યું હતું, જેના મનોરથી ડોક્ટર મુકુંદલાલ વી શાહ તથા ડોક્ટર ચેતનભાઈ અને ડોક્ટર ધવલભાઈ દ્વારા વૈષ્ણવ સમાજના યુવા પ્રેરણામૂર્તિ આચાર્ય દ્વારકેશલાલજી સત્તરમાં વંશજ છે, જે સંસ્કૃત વિષયમાં માસ્ટર્સ સુધીનો અભ્યાસ કર્યા બાદ ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવત, ઉપનિષદ અને વિદ્વતાની સાથે વક્તવ્યનો પણ ગુણ વિદ્વાન છે. જેમણે સમગ્ર વૈષ્ણવ સમાજને સંગઠિત કરવા સંઘની સ્થાપના કરી છે, જેની ભારત ઉપરાંત વિશ્વના અનેક દેશોમાં શાખા આપવામાં આવી છે અને સમગ્ર દેશમાં તેમની દિવ્ય વાણીનો લાભ આપી રહ્યા છે. જેમણે વલ્લભકુલ આચાર્ય તરીકેનું ગૌરવ પણ પ્રાપ્ત થયું છે, જે પંચે ખંડોમાં તેમની હવેલીની સ્થાપના કરી છે. સમગ્ર આફ્રિકા ખંડની સૌપ્રથમ હવેલીથી વલ્લભધામ સ્થાપવાનું પણ શ્રેય તેમના ફાળે જાય છે. અમેરિકાના મેરીલેન્ડ રાજ્યમાં શ્રીનાથ દ્વારા નાથધામ હવેલી અને વૈષ્ણવ સંઘ એકેડેમી તથા વ્રજધામ હવેલીનું નિર્માણ થયેલ છે. ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન શહેરમાં શ્રી નાથ દ્વારા હવેલી, સિડનીમાં વ્રજવેલી, એડિલેડમાં વિશ્વધામ હવેલીની સ્થાપના થઈ ચૂકી છે. ત્યારે ઇંગ્લેન્ડમાં લેસ્ટર શહેરમાં તથા ભારતના અનેક શહેરોમાં હવેલીઓનું નિર્માણ સાથે અમદાવાદ બોપલ વિસ્તારમાં ભક્તિધામ નામથી વિશિષ્ટ સંકુલ આપશ્રી દ્વારા નિર્મિત કરવામાં આવેલ છે. મહંત દ્વારા વિદ્યાર્થીઓને દત્તક યોજના વિશાળ પાયે ચલાવવામાં આવે છે અને કોરોના કાળથી અન્નદાન યોજના વિશાળ પાયામાં ચલાવવામાં આવે છે. ક્રાંતિકારી વિચારો દેશ વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત કરેલ મહંતના સ્વમુખે ભાગવતનું સ્મરણ કરવું એ જીવનનો એક લહાવો છે. તો પ્રતિભાશાળી આચાર્યશ્રી માટે સર્વ વૈષ્ણવો ગૌરવ અનુભવે છે. તો આવા વૈષ્ણવ માટે મોડાસાના સ્વર્ણિમ સંકુલ પાર્ટી પ્લોટમાં ભગવત કથા છે, તો સર્વે વૈષ્ણવોએ લાભ લેવા વિનંતી કરવામાં આવે છે. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.